વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં રોજ નવા નવા વાયદાઓ કરાય છે. કોઈ અધિકારીને 3 મિનિટમાં બેવડા વાળી દેવાની વાત કરે છે, તો કોઈ વિસાવદરને પેરિસ જેવા રોડ આપવાના, તો કોઈ ખાતરની આખી રેક ઉતારી દેવાના. પણ હવે જનતાએ જે મુદ્દો મૂક્યો છે તેનો જવાબ આપવાથી ખુદ ભાજપના ઉમેદવાર પણ ભાગી રહ્યા છે. એક સમયે જે ઉમેદવારની તાકાતના ડીંગા ભૂપત ભાયાણી મારી રહ્યા હતા તે જ તાકતવર નેતાની બોલતી બંધ થઈ ગઈ છે. અધિકારીને બેવડાવાળી દેનારા નેતાની બોલતી બંધ. સહકારી બેંકમાં કૌભાંડનો મુદ્દો આવતા કિરીટ પટેલ મૌન. નેતા થવા નીકળેલા કિરીટ પટેલની ખેડૂતોએ દબાવી નસ. હયાત નથી તેવા ખેડૂતોના નામે કરોડોની લોન કોણે લીધી? વિસાવદરની પેટા ચૂંટણીમાં ભાજપના નેતાઓમાં ફાંફા મારવાની જાણે હોડ લાગી છે. ભાજપના નેતા ભૂપત ભાયાણીએ 2-3 દિવસ પહેલા એક પ્રચારમાં કિરીટ પટેલની તાકાતના વખાણ કરી નાખ્યા. તેમણે કહ્યું કે કિરીટ પટેલ અધિકારીને માત્ર 3 મિનિટમાં બેવડો વાળી દે, મેં એની તાકાત જોઈ છે. તો એક પ્રચારમાં કિરીટ પટેલે કહ્યું કે જયેશ રાદડિયાને હું મંત્રી તરીકે જોવા માંગુ છું. પોતાના ઠેકાણા નથી ને જયેશ રાદડિયાને મંત્રી તરીકે જોવા માંગતા હોવાની વાત તેમણે કરી હતી. તો વિસાવદરની જનતાને પેરિસ જેવા રોડ આપવાની વાત પણ કિરીટ પટેલે જ કરી હતી. પરંતુ હવે જનતાએ તેમની સામે મુદ્દો મૂક્યો તો તેઓની બોલતી બંધ થઈ ગઈ છે. વાત જાણે એમ છે કે વિધાનસભાની પેટા ચૂંટણીના મતદાન પહેલા જૂનાગઢ સહકારી બેંકમાં થયેલા કૌભાંડનો મુદ્દો મેદાનમાં આવ્યો છે. 2 વર્ષ અગાઉ જૂનાગઢ સહકારી બેંકમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડની વાતથી કિરીટ પટેલ મૌન થઈ ગયા છે. બાંદરવડ ગામના ખેડૂતોએ કિરીટ પટેલ સામે ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા છે અને આ વાતમાં કિરીટ પટેલની પૂંછડી એટલા માટે દબાઈ છે કારણ કે તેઓ જૂનાગઢ સહકારી બેંકના ચેરમેન છે. રજૂઆતોનો પણ કિરીટ પટેલ જવાબ ના આપતા હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે.
મારે બેંક તરફથી નોટિસ મળેલી, જિલ્લા સહકારી બેંક તરફથી 8-8 લાખની 16 લાખની નોટિસ. એ બાબતે મેં બહુ રજૂઆત કરી. મારું ખાતું પણ નથી બેંકની અંદર, મારું ખાતું નથી, બરાબર છે. જ્યારે હું જિલ્લા બેંકને મળવા ગયો કે ભાઈ મારું ખાતું નથી છતાં મને આ નોટિસો શેના દ્વારા આપી છે, કે તમારે કાંઈ નહીં હોય તો તમને કઈ ભરવાનું નહીં થાય. તો મેં કીધું મને એનઓસી આપો, તો એમણે એનઓસી ના આપી. આજે 2.5 વર્ષ થયા હજી સુધી એનઓસી ને. આજે કિરીટભાઈ પટેલ જે ભેસાણ વિસાવદર તાલુકાના ધારાસભ્ય તરીકે જે ઉમેદવાર છે ભાજપના, બરાબર, અમે એમની સાથે રજૂઆત કરવા માંગતા હતા કે આજે આવવાના હતા, અમારી 8:30 વાગ્યાની મિટિંગ હતી, એ આવવાના હતા તો પોલીસ આવી ગઈ. અમે એમને એ બારોબારથી જતા રહ્યા.
કે અમારો જે કેસનું કઈ નિવારણ આવતું નથી, તમે સ્ટેજ માથે બે એવું બોલો છો કે અમારે ઝેર પી જાય, અમે ખેડૂતનો એક રૂપિયો લઈ તો ભાઈ તમારે ઝેર પીવાની ક્યાં આમાં જરૂર જ છે?
જે આવ્યું છે બરોબર, તમે એમ કહો છો અમે એક રૂપિયો ખાધો નથી, તો ખાધો એને પકડો ને ભાઈ. અમારા ગામમાં 13 કરોડ રૂપિયા જેવું થયું છે, તો 13 કરોડ રૂપિયા ગયા ક્યાં, કોણે લીધા, એ ખબર તો હોવી જોઈએ ને. તમારી પાસે અમે આવી છીએ, તમે એમ કહો છો કે તમારા ગામને અમને મત નથી દીધા, તમે તમારે જેને મત આપ્યા હોય એની પાસે તમે જાઓ. અમારે જેને મત આપ્યા એ તો તમારા ખોરે અત્યારે બેસી ગયેલો છે.
તો કેટલાય ખાતેદારો તો હયાત પણ નથી, તેવા ખાતેદારોના નામે પણ કરોડો રૂપિયાની લોન લઈ લીધાના આરોપો લાગ્યા છે. આજે તેમના સંતાનો પોતાના પિતાના નામે નીકળેલી નોટિસની રજૂઆત કરવા માટે ફરી રહ્યા છે, પણ સાંભળનાર તો કોઈ હોવું જોઈએ ને.
14-15માં ચોખ્ખું કરીને બધી ભરપાઈ કરી દીધી. બેંકમાં એન્ટ્રી પડવી તો 00 માઇનસ બતાવે છે. અને આ મંત્રી કરી ગયા પછી 16 લાખની નોટિસ બે વાર આવી, 8-8 લાખ. જુનાગઢથી સેવા સહકારી મંડળીમાંથી આવી બે વાર 8-8 લાખની નોટિસ. અટાણે 16 લાખની નોટિસ મારી ઘરે પડી છે, તો એની માથે અમારે કઈ રીતે અટાણે ભરવા?
સહકારી બેંકમાં થયેલા કૌભાંડના લીધે રાજાભાઈ નામના ખેડૂતે તો આપઘાત કર્યો હતો, કારણ કે મસમોટા કૌભાંડો કરી નાના ખેડૂતોને ફસાવી દેવામાં તો કૌભાંડીઓ માહેર છે. રાજાભાઈ નામનો ખેડૂત આટલી મોટી નોટિસ મળતા મૂંઝાઈ ગયો અને કોઈએ તેની રજૂઆત ન સાંભળતા તેને મોતને ભેટવાનો વારો આવ્યો.
મારા ભાઈને ખોટી નોટિસો આપવામાં આવી એ બેંક દ્વારા, આવડ્યા સહકારી બેંકમાંથી, અને એના હિસાબે એને આઘાતના હિસાબે એને થોડું આત્મહત્યા કરી નાખ્યું. અત્યારે અમે એની વાહે કિરીટ પટેલ પાસે અત્યારે ગયા હતા, તો એ લોકો મિટિંગમાં હસોડા આવ્યા નહીં, અને મિટિંગમાં કોઈ જાતનું અમને કાંઈ એક બાજુ પોલીસ વાળા લઈ ગયા અને અમને કોઈ જાતનું ત્યાં અંદર કરવા ન દીધા, અને બારોબાર અમને રાખ્યા પોલીસ વાળા કે અહીંયા ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો, અને અમે મિટિંગમાં ન્યાય માંગવા જતા હતા તો અમને કરવા દીધા નથી.
એક તરફ ચૂંટણી પ્રચાર તેજ થયો છે અને બીજી તરફ કિરીટ પટેલ સામે વાંદરવડના ખેડૂતોએ મોરચો માંડ્યો છે. એક તરફ સ્ટેજ પરથી તાકાત અને શક્તિની વાતો થાય છે, પેરિસ જેવા રોડના દાવાઓ કરાય છે, પણ ખેડૂતો તો કંઈક અલગ જ કથા સંભળાવી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે સહકારી બેંકના કૌભાંડના છાંટા કિરીટ પટેલને ઉડશે કેમ? Bureau report, VTV news.